S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
સ્ટાર્ટઅપને વેગ આપવા અમદાવાદમાં કલ કે કરોડપતિ પ્લેટફોર્મનો પ્રારંભ. ભારતની સતત વૃદ્ધિ પામી રહેલી વધતી જતી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને વેગ આપતા સ્ટાર્ટઅપને મહત્વ પ્લેટફોર્મ પ્રદાન કરતી પહેલ કલ કે કરોડપતિનું અમદાવાદમાં જાણીતા અભિનેતા અને ઉદ્યોગ સાહસિક સુનિલ શેટ્ટી દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પહેલની શરૂઆત ગુજરાત ચેપ્ટરથી શરૂ કરવામાં આવી છે, ત્યારબાદ દેશના અન્ય રાજ્યોમાં પણ શરૂ કરવામાં આવશે. કલ કે કરોડપતિ સ્ટાર્ટઅપ એ 20 ફંડ્સ અને રોકાણકારોનું અનેરું જોડાણ રજૂ કરે છે, જે નોંધપાત્ર આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવાના હેતુ સાથે વ્યાપક અભિગમ અપનાવી ફંડ ઊભું કરવાના પ્રયાસોને સફળ બનાવે છે. પ્રથમ ચેપ્ટરની શરૂઆત ખાસ કરીને ગુજરાતના વાઇબ્રન્ટ લેન્ડસ્કેપમાં સ્ટાર્ટઅપ્સ અને મહત્વાકાંક્ષી ઉદ્યોગ સાહસિકોને સહાય કરવાનું નવું પ્લેટફોર્મ પ્રદાન કરે છે. આ પહેલમાં ગુજરાતભરમાં 500 સ્ટાર્ટઅપ્સને તેમના બિઝનેસ પ્રસ્તાવો અને ખ્યાલો રજૂ કરવા માટે આમંત્રિત કર્યા હતા, જેમાંથી વિવિધ ઉદ્યોગોમાં ઇનોવેટિવ સોલ્યુશન પ્રદાન કરતા 27 આશાસ્પદ સાહસોની પસંદગી કરવામાં આવી હતી. પસંદગી પામેલા સ્ટાર્ટઅપને નવા વેન્ચર કેપિટલ ફંડ્સ અને રોકાણકારોની પેનલ સમક્ષ સંક્ષિપ્તમાં 3 મિનિટની લાઈવ સ્પીચ દ્વારા તેમના વેન્ચરની વૃદ્ધિ ક્ષમતા અને યુનિક મોડલને રજૂ કરવાની તક આપવામાં આવી હતી. વેન્ચર બિલ્ડરના આમંત્રિત મહિપાલસિંહ જાડેજાએ કોન્સેપ્ટ પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કલ કે કરોડપતિ ગુજરાતની સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અને ભારતના વિશાળ ઉદ્યોગ સાહસિકોને લેન્ડસ્કેપને પ્રોત્સાહન આપવાની નોંધપાત્ર ક્ષમતા ધરાવે છે. બોલિવૂડના જાણીતા અભિનેતા અને ઉદ્યોગ સાહસિક અને રોકાણકાર સુનિલ શેટ્ટી આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ નવા વિચારને અમલ મૂકવા અને આર્થિક વિકાસ માટે અનુકૂળ સહયોગી સમુદાયને પ્રોત્સાહન આપવા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે સુનિલ શેટ્ટીએ જણાવ્યું હતું કે કલ કે કરોડપતિ સ્ટાર્ટઅપ અને રોકાણકારોની સમૃદ્ધ ઇકોસિસ્ટમ કેળવવા માટે પ્રશંસનીય પ્રયાસનું આ પ્રતિનિધિત્વ કરે છે, જેના મારફતે આર્થિક વિકાસમાં અર્થપૂર્ણ યોગદાન મળી રહ્યું છે.
फोकस रहिए, डिसिप्लिन रहिए, कंसिस्टेंट रहिए और I think Gujarat से बड़ी जगह नहीं है, आप बढ़िया जगह नहीं है आप लोगों के लिए स्टार्टअप की दुनिया। I think मिलाप ने बहुत अच्छा शो डिज़ाइन किया हुआ है कल के करोड़पति, तो उसमें हिस्सा लेने की कोशिश कीजिए, कहीं ना कहीं आपको वो बढ़ावा मिल सकता है, वो एक्सपोजर मिल सकता है। सपना देखोगे तो वो पूरा होगा ही। रात को सोते वक्त सपने देखोगे तो कुछ नहीं होगा। तो जागो, डिसिप्लिन रहो और अपने आइडियाज़ को आगे लेके जाओ, लेकर आओ। I am sure Milaap Gujarat chapter, Gujarat government बहुत सपोर्ट कर रही है और आगे जो हमसे होगा हम डेफिनेटली करेंगे।